છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ પદ માટે ભાજપે એક આદિવાસી મહિલા સભ્ય પાસેથી રૂપિયા 50 લાખની માંગણી કરી હોવાનો ગંભીર આરોપ કોંગ્રેસના નેતા સંગ્રામ રાઠવાએ લગાવ્યો છે. કોંગ્રેસના નેતા ભાજપ પરના ગંભીર આરોપોને પગલે છોટાઉદેપુર જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. છોટાઉદેપુરની રાજનીતિમાં અચાનક ગરમાવો થયો છે. કોંગ્રેસના સિનિયર નેતા સંગ્રામ રાઠવાએ ભાજપના નિર્ણયો સામે આક્ષેપબાજી શરૂ કરી છે. સંગ્રામ રાઠવાએ ગંભીર આરોપો લગાવ્યા છે કે છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ બનાવવા માટે આદિવાસી મહિલા સભ્ય શર્મિલાબેન રાઠવા પાસે ભાજપે રૂપિયા 50 લાખની ડિમાન્ડ કરી હતી. આ ડિમાન્ડ પૂરી ન થતાં શર્મિલાબેનને જિલ્લા પંચાયત પ્રમુખ બનાવવામાં આવ્યા ન હતા અને 2.5 વર્ષ શાસન કર્યું હોવા છતાંય મલકાબેનને પ્રમુખ પદે રિપીટ કરાયા હતા.
ભાજપની અંદર સાંભળી લેજો, તમે આજે બેઠા છો એટલે કહું છું, ભાજપની જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ છે. છોટાઉદેપુર તાલુકાની શર્મિલાબેન રાઠવા અમારા કુટુંબી થાય દૂરના, એને જિલ્લા પંચાયત પ્રમુખ બનવાનું હતું. મલકાબેન પટેલ 2.5 વર્ષ બની ગયા, બનાવી દીધા. મેં એના ભાઈને પૂછ્યું કેમ તારી બેન બનવાની જિલ્લા પંચાયત પ્રમુખ, સેવા તો કરતી. સંગ્રામભાઈ 50 લાખ રૂપિયા માંગ્યા. અમે ગરીબ માણસ ક્યાંથી લાવવાના? તમે કીધું આટલા મોટા ભાજપ પાર્ટીની વાત કરે તો હોદ્દો લેવા માટે બી પૈસા લેવાના. તમે વિચાર તો કરો, આપણા લોકોને એટલું તો ખબર પડે કે ગોમમાં હોય તો ગોમનો કોમ લાગે. હે, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, આજે સરપંચ બિચારા પેલો સોમભાઈ રાઠવા સાહેબનો આપણો ઉમેશ મજબૂત સરપંચ, કેમ એને જે બોલવું પડ્યું? એને પોતાને સેવા કરેલું કામ એના બિલમાં બી કમિશન માંગતા હોય તો પછી આવા ભ્રષ્ટાચારની આપણે નહીં લડાય આપણે.